maa_ashapura_news 17 વર્ષ પૂર્ણ કરી 18મા વર્ષમાં પ્રવેશ બદલ વિગોડી ગ્રામ પંચાયતના સરપંચ ભરતભાઈ વાઘેલા તરફથી શુભેચ્છા પાઠવવામાં આવી.
મારું નામ વાઘેલા ભરતકુમાર કરશન, સરપંચ શ્રી વિગોડી ગ્રામ પંચાયત. પ્રથમ તો મા આશાપુરા ન્યૂઝને 17 વર્ષ પૂર્ણ થયા અને 18મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો તે બદલ હું સરપંચ શ્રી વિગોડી તરીકે ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. તથા મા આશાપુરા ન્યૂઝ બહુ એક્ટિવ ન્યૂઝ છે. દરેક સમાજ, દરેક જ્ઞાતિ અને છેવાડાના ગામો સુધી સચોટ સારું માર્ગદર્શન આપે છે. અને પંકજભાઈ કબીરા અમારી સાથે પણ કન્ટિન્યુ સંકળાયેલા હોય છે. કોઈ નાની મોટી એવી જાહેરાત કે આ તે હોય તો અમને સારો સાથ સહકાર, સપોર્ટ આપે છે. અને હું દાદા ત્રિકમ સાહેબ પાસે પ્રાર્થના કરું છું કે મા આશાપુરા ન્યૂઝ દિવસે દિવસે પ્રગતિ કરે અને સારા સારા કામો લે એવી મારી ત્રિકમ સાહેબ દાદા પાસે પ્રાર્થના છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.